khandvi આપણા બધાની પ્રિય છે, પરંતુ ખાંડવીને પાથરી ઠંડા કરી અને પછી તેના રોલ વાળવા એ ઘણા લોકો માટે પ્રોબ્લેમેટિક બનતું હોય છે, કારણ કે ઘણીવાર પાથરતી વખતે જો બેટર ઠંડુ થઈ જાય તો એકદમ જાડું પથરાય, વ્યવસ્થિત ના પથરાય. અને એટલા માટે જ khandvi bites જે એકદમ ઇઝીલી બની જતા હોય છે, જો પહેલી વખત તમે બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. બધી ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું, તો વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા મિક્સર જાર લીધું છે, જેની અંદર 1 ઇંચ આદુના આ રીતે નાના નાના ટુકડા કરી ઉમેરી લઉં છું. ત્યારબાદ તેની અંદર 2 લીલા મરચાં એ પણ આ રીતે સમારીને એડ કરું છું. ત્યારબાદ આપણે તેમાં બેસન ઉમેરવાનું છે, તો 1.5 વાટકી મેં અહીંયા બેસન એડ કર્યું છે. જે પણ વાટકીનું માપ તમે બેસન માટે લીધું હોય એ વાટકીના માપથી જ દહીં ઉમેરવાની છે. તો 1.5 કપ બેસન સામે પોણી વાટકી દહીં ઉમેરવાની છે અને પાણી આપણે અત્યારે આની અંદર 1 વાટકી ભરીને એડ કરીશું. અને આ બધું જ આપણે મિક્સર જારમાં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને આ રીતનું એક સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું એટલે આદુ મરચાં એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જશે અને બેસન પણ એકદમ સરસ મિક્સ થશે, તેમાં લમ્સ નહીં પડે. હવે આ જે બેટર છે તેને આપણે એક વખત આ રીતે સ્ટ્રેન કરી લઈએ, જેથી કરીને આદુ મરચાંના જો કોઈ નાના ટુકડા હોય તો એ અલગ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, હવે તેની અંદર હું પાણી એડ કરું છું. તો 1 વાટકી પાણી મેં પહેલાં ઉમેર્યું હતું મિક્સરમાં અને અત્યારે 2 વાટકી જેટલું ઉમેર્યું છે. ટોટલ 3 વાટકી પાણી મેં અહીંયા એડ કર્યું છે. આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને khandvi બનાવવા માટેનું આપણું આ બેટર તૈયાર છે. હવે તમે આ બેટરમાંથી khandvi રોલ અને khandvi bites બંને બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. 5 ચમચી તેની અંદર હળદર એડ કરવાની છે અને ત્યારબાદ તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ khandvi bites કે ખાંડવીની અંદર કોઈ વધારે મસાલા ઉમેરવામાં નથી આવતા. બસ દહીં મારું થોડુંક ઓછું ખાટું હતું એટલે હું આની અંદર એક આખા લીંબુનો રસ એડ કરું છું અને આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો ખાંડવીમાં થોડી ખટાશ હોય તો તે વધુ સ્વાદિષ્ટ લાગતી હોય છે. દહીં થોડુંક જ ખાટું હતું એટલે મેં તેમાં લીંબુ ઉમેર્યું, એના લીધે ટેસ્ટ પણ સારો આવશે અને તેનું ટેક્સચર પણ એકદમ સરસ શાઇની બનશે. હવે જેમાં khandvi bites આપણે જમાવવાના છે એ થાળીને પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને સાઈડ પર રાખી દેવાની. અને હવે કઢાઈની અંદર આપણે આ બેટર એડ કરીશું. ગેસ અત્યારે મેં ઓન નથી કર્યું.
પહેલાં બેટરને કઢાઈમાં ઉમેરી લેવાનું છે. પછી મેં અહીંયા આ ટાઈમર સ્ટાર્ટ કરી લીધું છે. સ્ટોપ વોચ ટાઈમર મેં અહીંયા સ્ટાર્ટ કર્યું છે, જેથી કરીને હું તમને પરફેક્ટ ટાઈમ પણ કહી શકીશ કે આ khandvi કેટલા સમયમાં તૈયાર થાય છે. ત્યારબાદ ગેસ ઓન કરી લીધું અને હવે મીડિયમ ગેસ ઉપર કન્ટિન્યુઅસલી તેને આ રીતે ચલાવતી જઈ રહી છું. ધીરે ધીરે બેટર ગરમ થશે અને પછી આ રીતે ઘટ થવા લાગશે. તો અત્યારે હું તમને ટાઈમ બતાવું તો 3:54, એટલે કે 3 મિનિટ અને 54 સેકન્ડ થઈ છે. જેમ જેમ બેટર ઘટ થાય છે તેમ તેમ તેને ચલાવવાની જે પ્રોસેસ છે એ ખૂબ જ ફાસ્ટ કરી લેવાની, જેથી કરીને તેમાં લમ્સ નહીં પડે. અને હા ફ્રેન્ડ્સ, આમાં લમ્સ ખૂબ જ ઓછા પડતા હોય છે, બસ તમારે કન્ટિન્યુઅસલી તેને ચલાવતા રહેવું પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા 7 મિનિટ ઉપર 7-8 સેકન્ડ થઈ છે અને તમે જુઓ બેટર આપણું હવે એકદમ સરસ આ રીતે ઘટ થવા લાગ્યું છે. અત્યારે બેટરમાં બિલકુલ લમ્સ નથી પડ્યા. મેં તેને 1 મિનિટ માટે પણ નથી છોડ્યું. કન્ટિન્યુઅસલી ચલાવીને આ રીતનું એકદમ સરસ લમ્સ ફ્રી ખાંડવીનું મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. તો મેં એક પ્લેટ ઉપર આ બેટરને આ રીતે પાથરી લીધું છે. થોડુંક ઠંડુ થવા દઈશું. લગભગ 30 સેકન્ડ માટે મેં પંખા નીચે તેને ઠંડુ કરવા માટે મૂક્યું છે. આ સમયે ગેસ બિલકુલ સ્લો ઉપર રાખવાની છે. અહીંયા જુઓ, ઠંડુ થયા બાદ પણ આ ખાંડવીના રોલ નથી બની રહ્યા, એટલે આ લોટ હજી કાચો છે. હજી આપણે તેને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈશું. અહીંયા હું તમને ટાઈમ બતાવું તો 9.5 મિનિટ થઈ ગઈ છે, એટલે મેં તેને કન્ટિન્યુઅસલી ચલાવ્યું છે અને ફરીથી આપણે તેને ચેક કરીશું. તો આ સમયે પણ બેટરને આ રીતે એકદમ પતલું પાથરી અને 30 સેકન્ડ માટે આપણે ઠંડુ કરવા માટે મૂકીશું. અહીંયા બેટરને છોડવાનું નથી, ત્યાં સુધી તમારે ચલાવતા રહેવાનું, ગેસ ધીમો રાખવાનો. અહીંયા જો સેકન્ડ ટાઈમ પણ મેં ચેક કરી લીધું છે અને હજી આ khandvi માટે પરફેક્ટ નથી, તો ગેસ ધીમા તાપે મેં ચાલુ જ રાખ્યો હતો અને કન્ટિન્યુઅસલી હું તેને હજી પણ 1થી 1.5 મિનિટ માટે આ રીતે ચલાવીશ. હવે ફ્રેન્ડ્સ, આ સમયે મને દેખાઈ રહ્યું છે કે બેટર એકદમ સરસ શાઇની થઈ ગયું છે, ઘટ થઈ ગયું છે અને મેં અહીંયા ટાઈમર જોયું તો 12 મિનિટ પૂરી થઈ ગઈ છે અને હવે હું તેને આ રીતે પ્લેટમાં પાથરી લઉં છું. પ્લેટમાં આ રીતે પાથરતી વખતે જ ખબર પડી રહી છે કે આ એકદમ પરફેક્ટ છે. ગેસ બિલકુલ ધીમો કરી દીધો છે મેં અને હું ચલાવી રહી છું અને પ્લેટમાં આ khandvi ઠંડી થઈ ત્યાં સુધી મેં રાહ જોઈ અને તમે જુઓ એકદમ સરસ આમાં રોલ તૈયાર થાય છે. આપણે રોલ બનાવી શકીએ એકદમ પરફેક્ટલી એવું ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો બસ ગેસને બંધ કરી દઈશું અને ફટાફટ આ ખાંડવીના મિશ્રણને આપણે થાળીમાં ઉમેરી લેવાનું છે. ત્યારબાદ સ્પેચ્યુલાની મદદથી આપણે તેને આ રીતે ફેલાવી દઈએ અને ઉપરની સપાટી જો તમારે સ્મૂથ કરવી હોય તો તાવેથા ઉપર થોડુંક ઓઇલ લગાવી લેવાનું અને પછી આ રીતે તેને તમે સ્મૂથ કરી શકો છો. એકદમ સ્મૂથ નહીં થાય તો પણ ચાલશે, કારણ કે ઠંડા થયા બાદ તેના પીસ એકદમ સરસ કટ થવાના છે અને પછી તમને ખબર પણ નહીં પડે. હવે આ khandvi બાઇટ્સને થાળીને આપણે સારી રીતે ઠંડી કરવાની છે, તો લગભગ 15 મિનિટ માટે આપણે રાહ જોઈશું અને 15 મિનિટ બાદ તમે જુઓ એકદમ સરસ તે સેટ થઈ ગઈ છે અને આપણે હવે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો ઇઝીલી તમે જુઓ અહીંયા હું કટ કરી શકું છું. તો khandvi bites જે છે તે એકદમ નાની સાઇઝના હોય છે અને એકદમ ક્યુટ ક્યુટ હોય છે. અહીંયા જો બધા બાઇટ્સ મેં કટ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ એકદમ સરસ આપણા khandvi bites તૈયાર થઈ ગયા છે, એકદમ સોફ્ટ બન્યા છે. અહીંયા જુઓ એકદમ સોફ્ટ જેલી હોય ને એ જેલી જેવા જ આ khandvi bites તૈયાર થાય છે. હવે આ khandvi બાઇટ્સનો આપણે વઘાર કરવાનો છે. વઘાર પહેલાં હું આ બધા બાઇટ્સને આ રીતે એકબીજાથી અલગ કરી લઉં છું. અને અહીંયા જો વઘાર માટે મેં જે કઢાઈનો ઉપયોગ કર્યો છે, khandvi જે કઢાઈમાં મેં બનાવી એ અગારોની ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલી નોનસ્ટિક કઢાઈ છે, જે વુડન હેન્ડલ સાથે આવે છે અને ગ્લાસ લીડ છે તેની સાથે, અને એનું હેન્ડલ જે છે એ પણ એકદમ વુડન હેન્ડલ છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આ કઢાઈનું મળી જશે. કઢાઈની અંદર મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી હું જીરું એડ કરું છું. ફ્રેશ લાલ મરચાંની આ રીતની લાંબી સ્લાઇસ એડ કરું છું અને એ જ રીતે શિમલા મિર્ચ જે ગ્રીન કલરના આવે તેની પણ સ્લાઇસ એડ કરું છું. અને ત્યારબાદ તેની અંદર થોડાક મીઠા લીમડાના પાન મેં એડ કર્યા છે. તો khandvi બાઇટ્સના વઘારમાં બહુ વધારે સામગ્રીની જરૂર નથી પડતી, ઘરમાં રહેલા સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ અને સાદા ઇન્ગ્રીડિયન્ટથી જ વઘાર થઈ જતો હોય છે. અહીંયા 2 ચમચી જેટલા મેં સફેદ તલ પણ એડ કરી દીધા છે. આનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને એક ક્રંચ મળે છે બાઇટ્સમાં. અહીંયા khandvi bites મેં ઉમેર્યા, થોડાક લીલા ધાણા એડ કરી દીધા છે અને આ રીતે તેને હું મિક્સ કરી લઉં છું. તો એકદમ ટેસ્ટી khandvi bites તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો તમારી પાસે દાડમના ફ્રેશ દાણા હોય તો તે પણ ઉમેરી શકાય છે, ના હોય તો તેને સ્કીપ કરી શકાય છે. ઉમેરશો તો ટેસ્ટ સારો આવશે અને દેખાવમાં પણ સરસ લાગશે. ગેસ બંધ કર્યા બાદ કઢાઈને નીચે ઉતારી લઉં છું અને ત્યારબાદ તેમાં 2 ચમચી હું ટોપરાની છીણ એડ કરું છું. આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ khandvi બાઇટ્સની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.